શિવ કરણ સિંઘ ના ઓય પલસાણા હાજુડા હાઈવે સચિન છુયારીસી ગેટ નંબર 2 ની સામે આવતા હતા ત્યારે કોઈ અજાણ્યા વાહન ચાલકે તેનું વાહન પૂર ઝડપે અને ગફલત રીતે હંકારી મોટરસાઈકલ ટક્કર મારી ફરિયાદીના ભાઈ શિવ કરણ માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી પોતાનું વાહન લઈને નાસી ગયો ત્યારબાદ બાદ સારવાર દરમિયાન શિવ કરણ સિંઘ ના ઓય મરણ ગયો છે સંબંધે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન એ પાર્ટ એકસો પચીસ બસો એક્યાસી તથા એમ વીટન એકસો સિત્યોતેર એકસો ચોર્યાસી એકસો ચોત્રીસ મુજબ નો ગુનો દાખલ થયો હોય જે ગુનામાં સંડોવાયેલ વાહન ચાલકને શોધી કાઢવા માટે માનનીય પોલીસ કમિશનર સુરત શહેર સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ નાયબ પોલીસ કમિશનર ઝોન છ મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન નાવો તરફથી મળી સૂચનાઓને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે એ ગોહિલ સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર બીપી પરમારના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના ઇન્ચાર્જ એએસઆઈ મોહમ્મદ ઇરશાદ ગુલામ સાદિક દાઉના નેતૃત્વ હેઠળ સચિન જીઆઈસી પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના એસઆઈ પ્રવીણભાઈ લૂંટનભાઈ આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ સુનિલ કુમાર રૂપાભાઈ નાઓની ગુનાવાળી જગ્યાની આજુબાજુ અને સજન ચુઆડીસી વિસ્તારના છે પાંત્રીસથી વધુ અલગ અલગ જગ્યાના સીસીટીવી કેમેરાઓના ફૂટેજ ચકાસી સદર બનાવમાં સંડુવાઈલ ફોર વ્હીલર સ્વિફ્ટ ડિઝાયર ગાડી નંબર જી જી ફાઇવ સી વાય ઝીરો ચારસો અઠ્ઠાણુંના ચાલકને શોધી કાઢી પ્રશંસીય કામગીરી કરી છે પકડાયેલા આરોપી મેહુલ ઉર્ફે મયુર જગદીશ કુમાર કડિયા ઉમર એકતાળીસ રહેવાસી મકાન નંબર સી એક હજાર સાત સુમન વૈભવ એ 2 એસ ટુ આવાસ છાપરાભાટ્ટા રોડ તાળવાડી વરિયાઓ અમરોલી સુરત મોરેવાસી ખેડા